નમસ્કાર ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણે કપાસની અંદર ધાણા કરેલા. વીઘે પંદર મણ જેવો કપાસ ઉતરો છે અને હવે આ ધાણા આમાંથી જેટલા ઉતરે એટલા. આ તમે જોઈ શકો છો આ ધાણાનો પાલ. આમાં મિત્રો આપણે સુફર એક વખત યુરિયા નાખેલું છે અને પાયા ખાતર કંઈ વાવ્યું નથી અને એકાદ વખત આપણે દવાનો ફુવારો મારેલો છે. બસ આટલું આપણે કરેલું છે આમાં. હવે આ કેટલા ઉતરે છે એ પ્રમાણે આપણને ખબર પડે. ઓણા અખતરો કરેલો છે આમાં. એમ તો શરૂઆતમાં ચોમાસામાં મગફળી કરેલી હતી થોડી, આવી જ રીતે કપાસની વચમાં વાવેતર કર્યું હતું. પછી આ ધાણાનું વાવેતર કરેલું. અત્યારે આ વાઢવાનું ચાલુ છે, પાકી ગયા. આ દોઢ ફૂટ આપણે અંતરે વાવેલ છે. આમ તમે પાટલું જોવો તો આ દોઢ ફૂટનું પાટલું કપાસમાં વચમાં વાવેતર કરેલું છે.